સગરામપુરા ખાતે આવેલા ડોક્ટર આસિફ સિમોલની હોસ્પિટલમાં આજે સવારે અગિયાર કલાકે પથરીના સારવાર લઈ રહેલા એક દર્દીનું અચાનક મોત નીપજતા તેમના સગા સંબંધીઓએ ડોક્ટર તેમજ હોસ્પિટલના સ્ટાફ ઉપર ઘણા આક્ષેપો કર્યા હતા. મરનાર રિફાકત હુસૈન જીવ શેઠ વાળાએ છેલ્લા કેટલાક સમયથી તેમને પથરીનો દુખાવો હતો, જેના કારણે તેઓ સગરામપુરાની આસિફ સિમોલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. પરંતુ ગઈકાલે તેમણે પથરીનું ઓપરેશન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે સવારે સાડા અગિયાર કલાકે તેમને અચાનક મોત થતાં પરિવારજનો આઘાતમાં આવી ગયા હતા. આ બનાવની જાણ થતાં તેમના સગા સંબંધીઓ તથા મિત્ર વર્તુળો તાત્કાલિક હોસ્પિટલે પહોંચ્યા હતા. ત્યાં પહોંચી ડોક્ટર આસિફ તેમજ હોસ્પિટલમાં કામ કરતી નર્સિંગ સ્ટાફ ઉપર તેમણે ઘણા આક્ષેપો કર્યા હતા. આ બાબતે હાલ તો એ પોલીસમાં પણ નિવેદનો નોંધાવ્યા છે. આ બનાવ અંગે પોલીસે મરનારના સગા સંબંધીઓનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે.
છે.
મોહમ્મદ ઇસ્માઇલ મોહમ્મદ અયુબ રાજભરા મારું નામ છે. મેં એમનો ખાસ જાણીતો મિત્ર છું. અમે બચપનથી બગલના દોસ્તાર છે.
જી, કઈ ઘટના ઘટી છે?
આ ઘટના એવી રીતે થઈ, અહીંયા આસિફ સમોલમાં અમે એના ઓપરેશન માટે લાવેલા, પથરીનું ઓપરેશન હતું. તો એ એમ કીધું કે આજે ઓપરેશન છે. એ ટાઈમે ઓપરેશનમાં ઓપરેશન થિયેટરમાં સવારે લઈ બપોરે લઈ ગયા ચાર વાગ્યા ને એ લોકોએ ઓપરેશન કર્યું. ઓપરેશનમાં પાછળથી કંઈ ડ્રીલ મશીન માર્યું, આ અડધી બોડી સૂની કરીને. એ ડ્રીલ મશીનમાં હોલ કરતા કારણે એ લોકોએ કિડની પર ડ્રીલ કે કંઈ નસ પર ડ્રીલ ડ્રીલ ચલાવી નાખ્યું.
જી,
એના કારણે એના શરીરમાંથી બહુ લોહી નીકળી ગયું ને બેડ પર પણ આવ્યું લોહી ને નીચે પણ પડ્યું લોહી. પછી એ લોકોએ રૂ મૂકી મૂકીને એને થામ થામ પાડ્યું ને પછી સ્ટેપલર મારીને એને એમ કર્યું. એમાં એની સાંસ અટકી અટકી ગઈ, એને એકદમ જ ઓક્સિજન પર નાખી દીધું.
એ ક્યારની ઘટના છે?
આ આ મંગળવારની ઘટના છે, ટ્યુઝડે. મંગળવારે આ થયું ને એ પછી મંગળવારે આ બધું થઈ ગયું ને પછી એને આઈસીયુમાં નાખી દીધું. આઈસીયુમાં નાખ્યું. એમને હું કહેતો ગયો, ભાઈ શું છે રિપોર્ટ, શું છે? બુધવારે હું કહીને કે શું બધું બરાબર છે, બધું બરાબર છે, થઈ ગયું. પછી તો નોર્મલ થઈ ગયું. તો પછી બહાર લાવ્યા બહાર લાવ્યા એને બે દિવસ એમને પલંગ પર જ મૂકી રાખ્યું, કંઈ રિસ્પોન્સ નહીં આપ્યો, શું છે શું નહીં, ખાલી એ વાત કરતો હતો બસ. બીજું એના એનાથી વધારે સાંસ નથી લેવાતો હતો ને સાંસ લે તો છાતી ફૂલી જતી હતી ને એવું અહીંયા કાણું કરી નાખેલું, એમાંથી પાણી જતું હતું. આ ફેફસામાં પાણી ભરાઈ ગયું, બે અઢી ત્રણ લીટર પાણી ભરાઈ ગયું. એ પાણી કાઢતા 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 એ લોકોને બે દિવસ થઈ ગયા, તો પણ એ લોકોથી એ વસ્તુ સારી ન થઈ. ને પછી એ વસ્તુ કરાવવા પાણી નીકળ્યું કે નહીં, એ લોકો આજે સવારે ગયા, આજે શું વાર, શનિવાર સવારે એ લોકો એક્સરે કરવા એને ઓક્સિજન વગર નીચે લઈ ગયા.
ને બીજું વાત, એના સાથે ડોક્ટર પણ નહીં હતો જે એની ટ્રીટમેન્ટ કરી શકે. એના સાથે શિખાઉ સિસ્ટર્સ હતી, નર્સ હતી, જે એને નીચે લઈ ગઈ ને એ શું કર્યું, ઓક્સિજન લઈને, હવે અહીંયા પાઇપ લાગેલી છે, ફેફસા ઉપર પાઇપ પાણીની લાગેલી છે, તમે ઓક્સિજન વગર એને નીચે લઈ જાઓ, એની સાંસ ફૂલતી થઈ ગઈ ને પછી તમારા પાસે ના ઓક્સિજન કઈ નહીં. ચાલો એ તો થઈ ગયું. પછી એને ઉપર લાવ્યો, સાંસ આપતા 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 એ ઉપર આવ્યો, એની હાર્ટબીટ એટલી નીચે ચાલી ગયેલી કે પૂછો નહીં. પછી એને ઉપર લાવ્યા, પછી ઉપર લઈને શું કર્યું કે સીપીઆર, હવે હવે સાંસ હાર્ટ અટકી ગયું તો સીપીઆર આપવા માટે મશીન તો હોવું જોઈએ ને હોસ્પિટલમાં. એ મશીન તક એ લોકો પાસે નથી, સીપીઆર નથી, એવી હાલત છે હોસ્પિટલની.
હવે હવે એની ફરિયાદ તમે કરી છે?
બોલો,
ફરિયાદ કરી છે?
મેં ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશનમાં, પોલીસવાળા આવ્યા છે, એ લોકો રિપોર્ટ લખે છે, રિપોર્ટ લખાવવાનું ચાલે છે.
મૃતકનું નામ શું છે?
મૃતકનું નામ રિફાકત હુસેન મોહમ્મદ નઝીર જીવાશેઠવાલા.
હવે એને પીએમ માટે મોકલવાના છો તમે લોકો?
પીએમ માટે મોકલવાના છે, આપણે મોકલશું, ત્યાં જોશું શું પ્રોસેસર આપશે કરશું, પર આ કેસ પોલીસવાળાને જાંચ કરવી પડશે. આવી હોસ્પિટલ બધી જગ્યા ખુલશે તો બધી જગ્યા ખુલશે આવી હોસ્પિટલ તો આપણને તકલીફ થશે.
સીસીટીવી છે.
આજે મારો મારો દોસ્તાર છે, કાલે તમારી છોકરી તમારો છોકરો હોઈ શકે છે. આપણને આવા ડોક્ટરોને પકડીને અંદર નાખવા પડશે તો જ આપણું કામ બનશે, નહીં તો આવી આવી જવાન હત્યાઓ થઈ જશે તો પછી માણસો કાં જશે? ને આ સીસીટીવી કેમેરા એ લોકો પાસે માંગવા પડશે, બધું મને જોશે આમાં.
આ કઈ હોસ્પિટલ છે?
આ આસિફ સમોલ હોસ્પિટલ છે જે ફાઇનાન્સ ઉપર કોઈના ફાઇનાન્સ ઉપર બનાવી ગઈ છે. આ હોસ્પિટલનો કોઈ મતલબ જ નથી.
કઈ જગ્યા પર છે આનું એડ્રેસ?
આ સગરામપુરામાં છે, સગરામપુરામાં ફૂલ એરિયો મને નહીં ખબર, પણ પ્રોપર સગરામપુરામાં છે. આ
જી
ઓકે.
આ એ લોકોની બેદરકારી છે, બેદરકારી છે એ લોકોની, ચોખ્ખી ને
જી.
ખાલી ખાલી
ચોખ્ખી બેદરકારી છે.
ફૂલ બેદરકારી છે, ધ્યાન નહીં આપ્યું જરાક પણ ધ્યાન નહીં.
ખાલી ખાલી એમ કહે છે કે આવી તોડફોડ કરી. ડોક્ટર ગાયબ થઈ.